ફોર્મ નંબર સાત મારફતે અચાનક રીતે મતદાર યાદીમાંથી કમી થઈ ગયાનું સામે આવ્યું છે સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે તેઓ વર્ષોથી નિયમિત રીતે મતદાર કરતા આવ્યા છે છતાં કોઈ પૂર્વ જાણ વિના તેમના નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા છે સ્થાનિકોનું કહેવું છે કે આ માત્ર ભૂલ નહીં પરંતુ ગંભીર બેદરકારી અને સંભવિત ઈરાદાપૂર્વકની કાર્યવાહી હોવાની આશંકા છે આ મુદ્દે ઉડાશરના નાગરિકોએ મામલતદાર કચેરી ખાતે પહોંચીને લેખિત રજૂઆત કરી રજૂઆત માં ફોર્મ નંબર થયેલી કાર્યવાહી પૂરતી તપાસ કરવાની સામે છે સાથે જ નાગરિકોએ સ્પષ્ટ માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે ફોર્મ નંબર સાત ની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને કોઈ પણ નિર્દોષ નાગરિક મતાધિકારથી વંચિત ન રહે તે માટે જરૂરી સુધારાઓ કરવામાં આવે મારું નામ ગોહિલ સહદેવભાઈ ગુણવંતભાઈ છે હું કાનિયાળનો રહેવાસી છું ક્યાં અત્યારે હું પ્રાંત અધિકારી શ્રી પાસે આવ્યો છું જે મુસ્લિમ સમાજના ચૂંટણી કાર્ડના નામ વિરુદ્ધ જે કંઈ વાંધા અરજી કરેલી છે એમાં મારા નામનું વાંધા અરજી છે એમાં હું કોઈ જાણતો નથી અને મને ખ્યાલ પણ નથી એ અરજી કોણ મારા નામની કોણે કરી છે અને કાયદેસર કોણે એક મારા નામની અરજી કરેલ છે એ ખરેખર વ્યક્તિની શોધ થાય અને હું અહીંયા પ્રાંત અધિકારી પાસે આવ્યો છું તો એમને કીધું છે કે મેં કાંઈ કોઈ અરજી કરી નથી અને આ મારા નામની અરજી છે એ તદ્દન ખોટી છે બસ એટલા માટે હું અહીંયા આપનું નિવેદન લેવામાં આવ્યું કેવા પ્રકારનું નિવેદન લેવામાં શું એમાં એ જ કે મા મુસ્લિમ સમાજભાઈઓ જે છે એમના ચૂંટણી કાર્ડના નામ જે કમી કરવાની જે વાંધા અરજી કરેલ છે એમાં મારું નામ જોઈન્ટ છે તો એ અરજી બાબતથી તો હું કોઈ જાણતો પણ નથી હું પરિચિત પણ નથી જે વ્યક્તિ છે એને એનેથી પણ અપરિચિત છું છતાં પણ મારું એ નામ એમાં ખોટું નાખેલું છે તો એ કાયદેસર એની તપાસ થાય બસ એટલા માટે મારું નામ શેખવા વનરાજભાઈ ઉમેદભાઈ છે ખાસ કરીને તરફ ફોર્મ નંબર સાત ની અંદર તમે વાંધા અરજી ઉપડી મુસ્લિમ સમાજનો આક્ષેપ છે તમે પ્રાંત કચેરી ખાતે આવ્યો શું બાબત અહીંયા મને તો કાંઈ ખ્યાલ જ નથી મારું ખોટું નામ દેવામાં આવ્યું છે એટલે એના માટે લીગલી જે થાય છે એ હું કરવાનો છું કે ભાઈ મારું નામ આવી રીતે ખોટું કઈ રીતે આપવામાં આવે કે હું કઈ જાણતો નથી મેં કઈ કોઈ જગ્યાએ સિગ્નેચર કે સાઈન નથી કરી છતાં મારું નામ કેમ દેવામાં આવ્યું એ જ છે કે અમે કોઈ વસ્તુ જાણતા નથી છતાં અમારા નામ કઈ રીતે તમે લઈ લીધા એમ આજે તમારા વિરુદ્ધમાં જે લોકો આવી અરજ્યુ દેવામાં આવ્યા હોય એના ઉપર તમે કોઈ કાર્યવાહી કરવા અધિકારી સમક્ષ માંગ કરી હા અમે માંગ કરી અને અમે લીગલ નોટિસ પણ દેવાના છે અને અમારા નામ આ કોણ આવી રીતે રજૂ કરે છે એના માટે કે અમે સક્તિ જેર કાર્યવાહી કાયદેસર થાય છે કરવાના છે આપણા જિલ્લાની અંદર બધા ભાઈચારા સાથે રહે છે એના બજે તમે કોઈ લોકોને સંદેશ આપો અહીંયા બધા હળીમળીને વ્યવસ્થિત રહે છે પણ આ કોણ આવા કૃત્ય કરે છે એ અમને કાઈ જાણ છે નહીં એટલે એની અમે પોલીસને અને અધિકારીઓને રજૂઆત કરવી છે કે આની માટે તમે અને ધંધુ કડક થાય અમે આવ્યા છીએ અહીંયા પ્રાંત અધિકારી મામલતદાર સાહેબ મળવા શું કારણ એમાં કે સાત નંબરના ફોર્મ ભરાણા છે એમાં સોળસો થી સાડી સોળસો જણાના અમારા મુસ્લિમ સમાજના આગેવાનોના અને મુસ્લિમ મતદારોના નામ કમી કરવા માટે સાત નંબરના ફોર્મ ભરવામાં આવ્યા છે અને એના અનુસંધાન જે સાત નંબરના ફોર્મ ભરેલા છે એ બે પાંચ વ્યક્તિને અમે સાથે લઈને મામલતદારને અને પ્રાંત અધિકારીને રજૂઆત કરી તો વાંધા દેનાર એવું જ જણાવે છે કે આ વાંધો જે તે સમયે અમે આપ્યો એની અમને કોઈ વસ્તુની જાણ જ નથી અને અમારી જાણ વયના અમારું ચૂંટણી કાળનો ઇસ્તેમાલ કરી અને વાંધા અરજી દર્શાવેલી છે આપણે શું માંગશું અમારી માંગ એક જ છે કે જે ચૂંટણી ગણની અંદર નામ રદ કરવાની કોશિશ કરી રહ્યા છે અને એને અટકાય અને જે વ્યક્તિઓ કામ કર્યું છે એની ઉપર સખત સક કાર્યવાહ થાય અને પોલીસ કેસ પણ બને એવું અમારી માંગ છે આપ ફરી જાવ મરોન મુબારકભાઈ ઇસ્માઇલભાઈ માકડ મોટા ગાચી સમાજ પ્રમુખ મુબારકભાઈ અહીંયા પ્રાધિકારીને રજીવાત કરવા આવ્યા છે સમાજ અમે પ્રાંત અધિકારીઓ મને એટલે રજૂઆત કરવા આવ્યા હતા કે આજથી પાંચ સાત દિવસ પહેલાં અમારી પાસે પીડીએફ આવી તેમાં અમારા સમાજને એટલે મુસ્લિમ સમાજના સોળસો ને છવ્વીસ વ્યક્તિઓના નામ જે છે એના વિરુદ્ધ સાત નંબરનું ફોર્મ ભરવાનું રદ કરવા માટે એની અનુસંધાને અમે આજે પ્રાંત અધિકારી શ્રી મેડમને મળ્યા એમને સંપૂર્ણ રજૂઆત કરી કે જે વ્યક્તિ સાત નંબરનું ફોર્મ ભરવાવાળો છે એ ફોર્મ ભરનાર જેની વિરુદ્ધ ભર્યું છે એને કોઈ ઓળખતું નથી અને ગેરકાયદેસર રીતે ફોર્મ જે છે સાત નંબરના અહીં જમા થયા છે તો એ વ્યક્તિઓ સામે કાયદેસર રીતે જે ઇલેક્શન કમિશનરના જે નિયમો છે એ મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે હા અમારી રજૂઆત એવી હતી કે ભાઈ કોઈ ખોટું નામ હોય મતદાતા તરીકે તો એને પણ તમે સંપૂર્ણ તપાસ કરી અને એનું રદ થતું હોય તો રદ કરો પણ જે હકીકતમાં જે મતદાતા છે લીગલી મતદાન મતદાતા છે તેઓનું કોઈ પણ ખોટું નામ રદ ન થાય તે માટે જે છે અમારી રજૂઆત છે મેડમે અમને એવું આશ્વાસન આપ્યું કે અમે સ્કૂટીની કરીશું તમામ ફોર્મની અને જે પણ ખોટા ફોર્મ ફોર્મ સાત નંબરના ભરાણા છે એ ફોર્મ જે છે એ રદ કરવામાં આવશે અને જે હકીકત હશે તેની જે છે અમે એ પુરાવા માગી અને કોઈ પણ વ્યક્તિનું ખોટી રીતે નામ મતદાતા તરીકે રદ ન થાય એનો અમારો પ્રયાસ હશે અમે અમારા સમાજના પત્રકાર મિત્રો અને આગેવાનો દ્વારા જે અરજદારો જે હતા સાત નંબરને ફોર્મની અરજી કરવાવાળા તેઓનું તે લોકોએ નામ ગોતી અને અમોને જણાવેલ કે ભાઈ આ વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓના જે છે આજે અમે હાજર રાખ્યા તે વ્યક્તિઓ દ્વારા પણ પ્રાંત મેડમશ્રી તેમજ મામલતદારશ્રી તેઓને રજૂઆત કરવામાં આવી કે જે અમારા નામે આ ખોટા ફોર્મ ભરવામાં આવ્યા છે અને આ ફોર્મ ભરવામાં અમારા કદાચ નામ હોય તો એ પણ અમે કોઈ વ્યક્તિગત એક પણ ફોર્મ અમે ભરેલ નથી અને એ વ્યક્તિઓ પણ જે ફોર્મ ભરનાર છે તેમને અમને બાંઘીરી આપી કે જ્યાં જરૂર પડે ત્યાં અમે પોલીસ કેસ થાય તો પોલીસ કેસ કરવા તૈયાર છીએ એવી ચૂંટણી પંચમાં તે જ્યાં રજૂઆત કરવી થાય તે કરવા તૈયાર છીએ આપની શું માંગ અમારી માંગ એક જ છે કે જે આ કોઈ પણ વ્યક્તિ દ્વારા કાર્ય કરેલ છે જે કે એક લીગલી જે મતદાતા છે એની વિરુદ્ધ ષડયંત્ર રચી એક વ્યક્તિ વિશેષ નહીં પણ એક સમાજ વિશેષ મતદારોના નામ જે રદ કરવાનો ઘૂણ કૃત્ય કરવામાં આવેલ છે જેને અમે વખોડી કાઢીએ છીએ અને પ્રાંત મેડમ શ્રી તેમજ ઇલેક્શન કમિશનર ગુજરાત રાજ્ય તેઓને પણ અમે આની અમારી જે નોટિસ આપી છે એની નકલ પહોંચાડવા છે શ્રી એસપી શ્રી દરેકને અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કચેરીને પણ અમે આની જે છે એક નોટિસ ફાળવેલ છે એ અનુસંધાને અમારી એક જ માગણી છે કે આ જે ખોટા કૃત્ય કરનાર વ્યક્તિઓ છે એની વિરુદ્ધ જે સખતમાં સખત પગલાં લેવામાં આવે જેથી કરીને કોઈ કોમ વિશે જે કાર્યવાહી ઘરોનું કાર્ય કરવામાં આવે છે રદ જે રદ કરવાનો પ્રયાસ કરવા છે એવું ફરી આ બાબત બને નહીં એ માટે અમારી વિશેષ માગણી છે ખાસ કરી પ્રાંત મેડમ કલેક્ટરશ્રી એસપીશ્રી તટસ્થ તપાસ કરી કોઈ પણ રાજકીય પક્ષમાં છે શરમમાં દબાણમાં આવ્યા વગર અમોને તથા દરેક મતદારો જે અમારી પાસે તો સોર્સો છબીનો છે પણ પ્રિન્ટ મીડિયા દ્વારા જે અમે આ ત્રણ દિવસ જોઈ રહ્યા છીએ કે લાખોની સંખ્યામાં ગુજરાત રાજ્યમાં જે મતદાર મતદાતાના નામ મારે છેડછાડ કરી રદ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે અને હિન કૃત્ય કરવામાં આવે છે કોઈ પણ પક્ષ કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હોય તો એને જે છે ભારતના બંધારણના કાયદા મુજબ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે એને સજા આપવામાં આવે પક્ષ હોય તો એના વિરુદ્ધ પણ કાર્યકારી કરવામાં આવે એવી અમારી માગણી છે ન્યૂઝ બોટાદ